નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
નમસ્કાર મિત્રો, આજ એટલે કે સાત મે બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં મતદાનનો મહાપર્વ છે, તો તમારો કિંમતી સમયમાંથી થોડો સમય કાઢી મતદાન કરવા જાજો. એક જાગૃત નાગરિક તરીકે તમને મારી નમ્ર અપીલ છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી તો મૂંઝાવાની જરૂર નથી. આ તેર પ્રૂફ હોય તો તમે મતદાન કરી શકો છો. ફોટા સાથેનું મતદાર I D card, Aadhaar card, PAN card, દિવ્યાંગ unique I D, driving licence, MNREGA job card, pension દસ્તાવેજ, પાસપોર્ટ, પાસબુક ફોટા સાથે બેંક પોસ્ટ ઓફિસ દ્વારા જારી કરાયેલી, ફોટા સાથે સેવા ઓળખ કાર્ડ, સાંસદો અને ધારાસભ્યો જારી કરાયેલો સત્તાવાર ઓળખ કાર્ડ, એનપીઆર હેઠળ આરજીઆઈ દ્વારા જારી કરાયેલું સ્માર્ટ કાર્ડ, આરોગ્ય વીમા સ્માર્ટ કાર્ડ. આટલા ડોક્યુમેન્ટ હોય તો પણ તમે મતદાન કરી શકો છો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની પચીસ લોકસભા બેઠકો માટે સાત મેના એટલે કે આજે મતદાન શરૂ થઈ ગયું છે. અહીં સાંજે છ વાગ્યા સુધી મતદાન ચાલશે. સુરત લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટણી જીતી છે. બાકીના પચીસ લોકસભા બેઠકો માટે મતદાન ચાલુ છે. ગૃહમંત્રી અમિત શાહ સહિત ચાર કેન્દ્રીય મંત્રીઓની પ્રતિષ્ઠા પર દાવ છે. બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ભાજપે ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર જીત લીધી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં મતદાન કરશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભાની છવ્વીસ બેઠકોમાંથી સુરતની બેઠક પર ભાજપના મતદાર બિનહરીફ થતાં ભાજપમાં આનંદ છવાઈ જવા પામ્યો હતો. આજે રાજ્યમાં પચીસ બેઠકો પર મતદાન યોજાઈ રહ્યું છે. રાજ્યમાં સવારે નવ વાગ્યા સુધી દસ પોઈન્ટ એકાવન ટકા મતદાન થવા પામ્યું હતું, જેમાં સૌથી વધુ મતદાન બનાસકાંઠા બેઠક પર જ્યારે સૌથી ઓછું મતદાન કચ્છમાં થયું હતું. સવારે નવ વાગ્યા સુધીમાં દસ પોઈન્ટ એકાવન ટકા મતદાન થયું હતું. બનાસકાંઠામાં સૌથી વધુ બાર પોઈન્ટ અઠ્યાવીસ ટકા અને કચ્છમાં સૌથી ઓછું આઠ પોઈન્ટ આઠ ટકા મતદાન નોંધાયું હતું. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે ચૂંટણીનો મહાસંગ્રામ થવાનો છે. લોકસભા ચૂંટણી માટે સવારે સાત વાગ્યાના ટકોરે મતદાનનો પ્રારંભ થઈ ગયો છે. ગુજરાતમાં કુલ પચાસ હજાર સાતસો અઠ્યાસી મતદાન મથકો પર મતદાનનો પ્રારંભ થયો છે. શહેરી વિસ્તારમાં સત્તર હજાર બસો પંચોતેર મતદાન મથકો પર મતદાનનો પ્રારંભ કરાયો છે, તો ગ્રામીણ વિસ્તારમાં તેત્રીસ હજાર પાંચસો તેર મતદાન મથકો પર મતદાનનો પ્રારંભ થયો છે. ગ્રામ્યના કેટલાક બૂથ પર વહેલી સવારે પાંચ વાગ્યાથી મતદારો લાઇનમાં આવીને ઊભા રહ્યા હતા. આ ઉપરાંત પોરબંદર, વિજાપુર, ખંભાત, વાઘોડિયા અને માણાવદર એમ પાંચ વિધાનસભા સીટોની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. રાજ્યમાં એકસો પંચોતેર આદર્શ મતદાન કેન્દ્રો ઊભા કરાયા છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતમાં પચીસ બેઠકો પર મતદાનની પ્રક્રિયા વહેલી સવારે સાત વાગ્યાથી શરૂ થઈ ગઈ છે, જેમાં ફર્સ્ટ ટાઈમ વોટરથી લઈને મોટી ઉંમરના તમામ મતદારો હોંશે હોંશે મતદાન કરી રહ્યા છે. ચાલો જાણીએ શું છે મતદાતાઓનો મિજાજ અને આ બેઠકો પર કેટલું મતદાન થયું. લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી છે. નવસારી વોર્ડ નંબર બે અને તેરમાં ઈવીએમ ખોટકાતા બૂથ પર મતદારોની લાંબી કતારો લાગી હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર જિલ્લામાં આજે સવારે સાત વાગ્યાથી લોકશાહીના મહાપર્વ એવા મતદાનના તમામ મતદાન મથકો ખાતે પ્રારંભ થઈ ચૂક્યો છે. મતદાન કરવાનો સમય શરૂ થવાની સાથે જ પાત્રતા ધરાવતા લોકો મતદાન કરવા માટે જઈ રહ્યા છે. જામનગરમાં સવારથી જ મતદાન મથકો ખાતે જામનગરવાસીઓ ઉત્સાહપૂર્વક પોતાના કિંમતી મત આપવા માટે પહોંચ્યા હતા અને પ્રથમ તબક્કામાં આઠ પોઈન્ટ પંચાવન ટકા મતદાન થયું હતું. મતદાન કરવું એ આપણી નૈતિક જવાબદારી અને હક છે, ત્યારે સવારથી જ મહિલાઓ, યુવાઓ, સિનિયર સિટીઝન મતદાન મથકો ખાતે મતદાન કરવા પહોંચ્યા હતા. બાર જામનગર લોકસભા મતદાર વિભાગના કુલ અઢારસો એક્યાસી મતદાન મથકો આવેલા છે, જેમાંથી જામનગર જિલ્લાના પાંચ વિધાનસભા મત મતદાર વિભાગમાં કુલ બારસો સુડતાલીસ મતદાન મથકો છે, જે તમામ મથકો પર શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાનની પ્રક્રિયા થઈ રહી છે.